નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા.
આમોદ તાલુકામાં આમોદ દાંડી માર્ગ અને આમોદથી માતર માર્ગ જે માત્ર 2 માસ પૂર્વે જ બનાવવામાં આવ્યા છે, એ માર્ગ આ 2 માસમાં જ તૂટી કેમ ગયા હશે એ ગ્રામજનોમાં આશ્ચર્ય ફેલાયું છે. આમોદમાંથી પસાર થતા દાંડી માર્ગમાં એક ભાગ મલ્લા તલાવથી બત્રીસી નાળી સુધીનો 6.5 કરોડ રૂપિયાના ખર્ચે એ નવો બનાવવામાં આવ્યો છે, જ્યારે આમોદથી માતર સુધીનો માર્ગ એ 8 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે. આ બંને માર્ગ એ બન્યાના 2 માસમાં જ કળલભૂસ હાલતમાં જોવા મળ્યા હતા. આમોદ દાંડી માર્ગ તો 20 દિવસમાં જ 8 વખત મરામત કરવાની જરૂર પડી હતી, પરંતુ આમ આટલા લખલૂટ પૈસા ખર્ચીને બનાવવામાં આવેલા આ બંને માર્ગ 2 માસમાં જ કેમ તૂટી ગયા હશે એનું આશ્ચર્ય એ આમોદ તાલુકાની પ્રજામાં ફેલાયું છે. આ બંને માર્ગ 2 માસમાં જ બનાવવામાં આવ્યા છે અને બંને માર્ગની રકમ એ માતબર છે. એક 6.5 કરોડ રૂપિયાનો માર્ગ છે તો એક 8 કરોડ રૂપિયાના ખર્ચનો માર્ગ છે. આમ સરકારશ્રી દ્વારા કરવામાં આવેલા લાખો રૂપિયાના ખર્ચ આ 2 માસમાં જ પાણીમાં વહી ગયા હોય એમ લાગી રહ્યું છે. આ બંને માર્ગ આટલા જલ્દી તૂટી જવા પાછળનું કારણ શું? શું આમોદ તાલુકાની નેતાગીરી આ ઇજારદાર પાસેથી કોઈ કટકી લેતી હશે અને એ કટકીનો ભાગ કાઢવા માટે આ ઇજારદારો આ રોડની ગુણવત્તા બગાડી નાખતા હશે? કે જ્યારે નેતાગીરી જ આ ઇજારદારો પાસેથી નાણાં લઈ લેતી હોય ત્યારે ઇજારદાર બેફિકર થઈ જતો હશે કે આ નેતાઓને તો ખરીદી લીધા, હવે રસ્તો ગમે તેવું બને તો પણ શું? કદાચ આ કટકી કૌભાંડને કારણે આ બંને માર્ગ એ ટૂંક જ સમયમાં તૂટી ગયા હોય એવું લાગી રહ્યું છે. બાકી અત્યાર સુધી બનેલા આમોદની આસપાસના માર્ગો આટલા જલ્દી તૂટી ગયાનું એ ધ્યાનમાં આવેલ નથી. તો શું આમોદ તાલુકાની સ્થાનિક નેતાગીરી આ ઇજારદારો પાસેથી કોઈ મોટી મલાઈ લે છે અને એ મોટી મલાઈના કારણે તેઓ આ ઇજારદારોના ખરાબ કામ સામે બોલી શકતા નથી? શું કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતા તકલાદી કામની વિરુદ્ધ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સરકારમાં લેખિત રજૂઆત કેમ નહીં કરતા હોય?
આલાપ ન્યૂઝ કહે છે,
जानकार बनिए, सतर्क रहिए।